આજરોજ તળાજા મહુવા હાઈવે પર સાકડાસર ગામના પાટિયા નજીક મુરલીધર જિનિંગ મિલના કમ્પાઉન્ડમાં બે ઇસમોએ એક ટેન્કરમાં જ્વલનશીલ પ્રવાહી ભરી રાખેલ છે, જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો તળાજા તાલુકાના સાકડાસર ગામના પાટિયા પાસે પેટ્રોલિંગમાં હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને આ ટેન્કરમાં જ્વલનશીલ પ્રવાહીનો જથ્થો મળી આવતા તરત જ સ્થળ પર દોડી જઈને નીચે મુજબના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી લઈ તળાજા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ એલસીબીના અધિકારી ચલાવી રહ્યા છે. ઝડપાયેલ ઇસમો: જાવીદ શાહ મહેબૂબ શાહ પઠાણ, ઉંમર અઠ્યાવીસ, રહેવાનું મજૂર સોસાયટી, લીલીવાવ રોડ, તળાજા. સિરાજ ખાન આઝમ ખાન પઠાણ, ઉંમર છેતાલીસ, રહેવાનું હાજીભાઈની વાડી, સરતાનપર રોડ, તળાજા. કબજે કરેલ મુદ્દામાલ: ટેન્કરમાં ભરેલું શંકાસ્પદ જ્વલનશીલ પાંચ હજાર લીટર, કિંમત રૂપિયા ત્રણ લાખ પંચોતેર હજાર અને મોબાઈલ ફોન દસ હજાર મળી કુલ મુદ્દામાલની કિંમત ચાર લાખ પાંત્રીસ હજાર એકસો. આ તમામ મુદ્દામાલ કોઈપણ પ્રકારની ફાયર સેફ્ટીના સાધનો વિના રાખવામાં આવેલો હતો, જે માનવીના જીવને ગંભીર જોખમમાં મૂકે તેવી બેદરકારી છે. જેથી આરોપી ઈસમો વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટેશનમાં પ્રાથમિક જાણ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરી કરનાર police staff: police inspector A R Vala, police sub inspector V C Jadeja તેમજ એલસીબી સ્ટાફમાંથી ભરતસિંહ ડોડિયા, તરુણભાઈ નાંદવા, ગંભીરભાઈ પરમાર, પ્રવીણભાઈ ગળસર વગેરેના જોડાયા હતા.